નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નેશનલ હેલ્થ મિશન NHM હેઠળ વિભાગીય નાયબ નિયામક શ્રી આરોગ્ય અને તબીબી સેવાઓ અમદાવાદ ઝોન હેઠળના સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાટડી ખાતે એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ માટેની જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાટડી, તાલુકો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો પાટડી ખાતે 11 માસના કરાર આધારિત જગ્યા માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ. તો તમે જોઈ શકો છો, 11 માસના કરાર આધારિત જગ્યા છે મિત્રો. જાહેરાતમાં દર્શાવ્યા મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 16 ડિસેમ્બર 2024થી 25 ડિસેમ્બર 2024 સુધીમાં આરોગ્ય સાથી સોફ્ટવેરની જે ઓફિશિયલ લિંક છે, http/arogyasathi.gujarat.government.inની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકશો મિત્રો. જગ્યા વિશે વિગતવાર જોઈએ તો એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો. એક જગ્યા માટેની જાહેરાત છે. પગાર ધોરણ માસિક 20,000 રૂપિયા મળશે. ઉંમર વયમર્યાદાની વાત કરીએ તો મહત્તમ 40 વર્ષ સુધીના ઉમેદવારો અરજી કરી શકશે. લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી વાણિજ્ય સ્નાતક બીકોમની સાથે કોમ્પ્યુટર એપ્લિકેશનમાં ડિપ્લોમા સર્ટિફિકેટ કોર્સ, ગુજરાતી તથા અંગ્રેજી ટાઈપિંગ, ડેટા એન્ટ્રી, એકાઉન્ટિંગ તથા એકાઉન્ટિંગ સોફ્ટવેરનો અનુભવ ઉપરાંત ઓફિસ મેનેજમેન્ટ તથા ફાઇલ સિસ્ટમની જાણકારી, વાણિજ્ય અનુસ્નાતકને પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. ઓછામાં ઓછા એક વર્ષની કામગીરીનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની અગત્યની સૂચનાઓ આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, ઉમેદવારની ફક્ત ઓનલાઈન અરજી http/arogyasathi.gujarat.government.in પર જ સ્વીકારવામાં આવશે. આરપીએડી, સ્પીડ પોસ્ટ, કુરિયર કે સાદી ટપાલ દ્વારા મળેલી અરજીઓ છે તે માન્ય રહેશે નહીં મિત્રો. સુવાચ્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી અરજી અમાન્ય ગણવામાં આવશે તેમજ ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં. વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ વયમર્યાદાની ગણતરી કરવામાં આવશે. એટલે કે તમામ ઉમેદવારના કિસ્સામાં વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એટલે કે 25 ડિસેમ્બર 2024ની સ્થિતિ ધ્યાનમાં લેવામાં આવશે. ઉમેદવાર તારીખ 25 ડિસેમ્બર 2024ના રોજ રાત્રે 12 કલાક પહેલાં અરજી કરી શકશે. ત્યારબાદ ઓનલાઈન અરજી કરી શકશે નહીં. નિમણૂકને લગત આખરી નિર્ણય છે તે તાલુકા કક્ષાની કમિટીને રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાટડી અંતર્ગત મિત્રો એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ માટેની આ ભરતી માટેની જાહેરાત છે. અરજી કરવા માટેની તારીખ 16 ડિસેમ્બર 2024થી 25 ડિસેમ્બર 2024 સુધીની રહેશે મિત્રો. ઓનલાઈન અરજી છે તે આરોગ્ય સાથીની ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર કરવાની રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.